ઓમ. સૌને જય રણછોડ,
ઓમ હરિઓમ ચેક હાલો ઓમ હરિઓમ ચેક
જય સિયારામ. થોડી ઘણી તમારા ભજન ચાલુ રાખજો, વાંધો નહીં, કારણ કે શ્રવણ પહેલા ભજન આપના રૂડા લાગે છે.
ઓમ હરિઓમ ચેક
તૃતીય દિવસ જેમાં રામચોક પરિવાર આયોજિત કથા મંડપમાં સુંદર એવા સૂર્યનારાયણ ભગવાનના કિરણો આપણને એક નૂતન ઉર્જા આપી રહ્યા હોય અને આપના ભજનની ભક્તિનો ભાવ અંદર ઉમેરણ થતું હોય.
ઓમ હરિઓમ ચેક હાલો ઓમ હરિઓમ ચેક હાલો ચેક ઓમ.
થોડી ઘણી સૂચનાને આપણે મનમાં યાદ રાખીએ, જેથી ખુરશીમાં બેઠેલ બહેનો બેઠા જ છે અને બેઠા રહેજો, પણ ગાદલા ઉપર આપની ખુરશી ન આવે એનું ધ્યાન રાખશો.
ઓમ હાલ ચેક ઓમ હરિઓમ હાલ ઓમ
તમારી ખુરશી
ઓમ હાલ ચેક ઓમ હરિઓમ
ગાદલા ઉપર ન હોવી જોઈએ, જેથી
ઓમ હાલ ઓમ હરિઓમ.
તમને ઉઠવા બેસવામાં તકલીફ ન પડવી જોઈએ. બીજી બાબત આપણે ગઈકાલે ચર્ચા કરેલી કે આપણા પગરખા તે આપણે બહાર થેલીની વ્યવસ્થા કરેલી છે, એને પણ ધ્યાનમાં લઈશું, જેથી યોગ્ય જગ્યાએ ચંપલ ક્યાં શોભે એ આપણે જાણીએ છીએ. કથા મંડપ એ આ 9 દિવસ માટે શ્રી ભગવાનનું મંદિર છે. રામચંદ્ર ભગવાનનું આ વિશાળ એક અયોધ્યામાં છે અને એક ડાકોર ધામમાં છે. અને સૌના હૃદયમાં રામ તો બિરાજમાન છે. જેમ હનુમાનજીના હૃદયમાં રામ દરબાર છે, એમ આપણા હૃદયમાં પણ સીતારામ સહિત સર્વદેવો બિરાજમાન છે. ત્યારે તો આપણે કથા મંડપમાં આવી શક્યા છીએ. જો રામ હૃદયમાં બિરાજમાન હોય તો જ આપણને આ અત્યારના ફાસ્ટ યુગમાં 5 GB 7 GB જગતમાં જે પણ જીબી આવે, પણ મારી જીભે તો રામ રામને રામ, એવો આ ભાવ છે. ત્યારે કથા મંડપમાં સર્વેનું સ્વાગત છે.
આપણને જાણીને આનંદ થાય કે જે અહીંયા હાજરી પ્રત્યક્ષ રૂપે નથી આપી શક્યા એ પણ આ કથા ભગવાનની પોતાના યુટ્યુબ ચેનલ દ્વારા નિહાળી શકે છે. દૂર દૂર એવા વસતા સ્વજનોને આપ જણાવી શકો છો કે Sagar Studio Dholka YouTube ચેનલના માધ્યમથી આ કથા આપ નિહાળી શકો છો અને આપ તેનું શ્રવણ કરી શકો છો. તારીખ 23 ડિસેમ્બર, આજે આપણો તૃતીય દિવસ. 2 દિવસ કેવી રીતે પસાર થઈ ગયા એ પણ હજી ખબર નથી પડી અને ત્રીજો દિવસ આવી ગયો. જ્યારે ભક્તિના દિવસો પસાર થતા હોય ત્યારે સમય ક્યાં જતો રહે એ ખબર ન પડે. રામચોક પરિવાર આયોજિત રામકથા યજ્ઞમાં મહંત શ્રી પરમ પૂજ્ય જયરામદાસજી મહારાજના સાનિધ્યમાં અને પરમ પૂજ્ય સુંદરકાંડના ઉપાસક એવા શ્રી બાલકિશનદાસજી મહારાજના સાનિધ્યમાં અને મુખ્ય યજમાન એવા વનરાજસિંહજી જીવાભાઈ પઢિયાર જે વિજલકા નિવાસીથી અહીંયા પધાર્યા છે અને સાથે સૌ દાતાઓ અને સહયજમાન એવા સ્વર્ગસ્થ અજાબા ગુરુબા સોલંકી હસ્તે પ્રવીણસિંહ ગુરુબા તથા નૈનાબા અને રવિરાજસિંહ, આ સર્વ જે જે દાતાઓ છે, જે જે મુખ્ય યજમાનો છે, તેમના હૃદયમાં રામ, સીતા, લક્ષ્મણ, ભરત અને સૌ પરિવાર એમના હૃદયમાં નિવાસ થાય. આપણને સારી જગ્યાએ ધન આપવાનું મન ક્યારે થાય? જ્યારે હૃદયમાં રામ બિરાજમાન હોય ત્યારે. આપણે માણીએ તૃતીય દિવસના આયોજનના ભાગરૂપે સર્વેનું સ્વાગત છે.
શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુર સુધારી, બરનઉ રઘુબર બિમલ જસ જો દાયક ફલચારી. બુદ્ધિહીન તનુ જાનિકે સુમિરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહે હરહુ કલેશ વિકાર. જય હનુમાન જ્ઞાન ગુણ SAGAR,
જય કપીસ તિહુ લોક ઉજાગર,
રામદૂત અતુલિત બલ ધામા,
અંજની પુત્ર પવન સુત નામા.
મહાવીર વિક્રમ બજરંગી,
કુમતિ નિવાર સુમતિ કે સંગી,
કંચન બરન બિરાજ સુવેશા,
કાનન કુંડલ કુંચિત કેસા,
હાથ વ્રજ ઓર ધજા બિરાજે,
કાંધે મૂંજ જનેઉ સાજે,
શંકર સુવન કેસરી નંદન,
તેજ પ્રતાપ મહાજગવંદન,
વિદ્યાવાન ગુણી અતિ ચાતુર,
રામ કાજ કરીબે કો આતુર,
પ્રભુ ચરિત્ર સુનિબે કો રસિયા,
રામ લખન સીતા મન બસિયા,
સૂક્ષ્મ રૂપ ધરી સિયહિ દિખાવા,
વિકટ રૂપ ધરી લંક જરાવા,
ભીમ રૂપ ધરી અસુર સંહારે,
શ્રી રામચંદ્ર કે કાજ સવારે,
લાય સજીવન લખન જીયાએ,
શ્રી રઘુવીર હર્ષિ ઉર લાએ,
રઘુપતિ કિનહી બહુત બડાઈ,
તુમ મમ પ્રિય ભરત સમ ભાઈ,
સહસ્ત્ર બદન તુમરો યસ ગાવે,
અસ કઈ શ્રીપતિ કંઠ લગાવે,
સનકાદિક બ્રહ્માદિક મુનીસા,
નારદ સારદ સહિત અહિંસા,
યમ કુબેર દિગપાલ જહાતે,
કવિ કોવિદ કહી શકે કાતે,
તુમ ઉપકાર સુગ્રીવહિ કિન્હા,
રામ મિલાए રાજપદ દીના,
તુમારો મંત્ર વિભીષણ માના,
લંકેશ્વર ભય સબ જગ જાના,
જુગ સહસ્ત્ર જોજન પર ભાનુ,
લીલ્યો તાહી મધુર ફલ જાનુ,
પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી,
જલધિ લાંઘી ગયે અચરજ નાહી,
દુર્ગમ કાજ જગત કે જેતે,
સુગમ અનુગ્રહ તુમરે તે,
રામ દુઆરે તુમ રખવાલે,
હોત ન આજ્ઞા બિનુ પૈસારે,
સબ સુખ લહેઉ તુમારી ચરણા,
તુમ રક્ષક કાહુ કો ડરના,
આપન તેજ સંહારો આપે,
તીનો લોક હાંકતે કાપે,
ભૂત પિચાસ નિકટ નહીં આવે,
મહાવીર જબ નામ સુનાવે,
નાસે રોગ હરે સબ પીડા,
જપત નિરંતર હનુમત બીરા,
સંકટ તે હનુમાન છુડાવે,
મન ક્રમ વચન ધ્યાન જો લાવે,
સબ પર રામ તપસ્વી રાજા,
તિનકે કાજ સકલ તુમ સાજા,
और મનોરથ જો કોઈ લાવે,
સોઈ અમિત જીવન ફલ પાવે,
ચારો યુગ પરતાપ તુમારા,
હે પ્રસિદ્ધ જગત ઉજિયારા,
સાધુ સંત કે તુમ રખવાલે,
અસુર નિકંદન રામ દુલારે,
અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા,
અસબર દીન જાનકી માતા,
રામ રસાયન તુમારે પાસા,
સદા રહો રઘુપતિ કે દાસા,
તુમારો ભજન શ્રી રામ કો ભાવે,
જન્મ જન્મ કે દુઃખ છુડાવે.
અંત કાલ રઘુબર પુર જાઈ,
જહાં જન્મ હરિ ભક્ત કહાઈ.
और દેવતા ચિત્તન ધરે,
હનુમત સે સર્વ સુખ કરઈ.
સંકટ કટે મિટે સબ પીડા,
જો સુમિરે હનુમત બલબીરા.
જય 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 હનુમાન ગોસાઈ રામ હરે.
કૃપા કરો ગુરુદેવ કે નાઈ રામ હરે.
જો સત બાર પાઠ કર કોઈ રામ હરે.
છૂટહિ બંદી મહાસુખ હોઈ રામ હરે.
જો યહ પઢે હનુમાન ચાલીસા રામ હરે.
હોય સિદ્ધિ સાખી ગૌરી સા રામ હરે.
તુલસીદાસ સદા હરિ ચેરા રામ હરે.
કીજે નાથ હૃદય માં ડેરા રામ હરે.
પવન તનય સંકટ હરણે મંગલ મૂર્તિ રૂપ, રામ લખન સીતા સહિત હૃદય બસો સુર. સિયાવર રામચંદ્ર કી જય, રઘુવીર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય, ઉમાપતિ મહાદેવ કી જય, બોલો ભાઈ સબ સંતન કી જય.
બાલ સમય રવિ ભક્ષ લિયો તબ, તીનહુ લોક ભયો અંધિયારો. તાહી સો ત્રાસ ભયો જગ કોય, સંકટ કાહુ સો જાત ન ટારો.
દેવન આદિ કરી બિનતી તબ, ખાંડી દિયો રવિ કષ્ટ નિવારો. કો નહીં જાનત હૈ જગ મેં કપી, સંકટ મોચન નામ તિહારો. સંકટ મોચન નામ તિહારો, સંકટ મોચન નામ તિહારો.
બાલિકી ત્રાસ કપીસ બસે ગિરી, જાત મહાપ્રભુ પંથ નિહારો. ચોકી મહામુનિ શાપ દિયો તબ, ચાહીએ કોન વિચાર વિચારો.
કે દ્વિજ રૂપ લિયાય મહાપ્રભુ, સો તુમ દાસ કે શોક નિવારો. કો નહીં જાનત હૈ જગ મેં કપી, સંકટ મોચન નામ તિહારો. સંકટ મોચન નામ તિહારો, સંકટ મોચન નામ તિહારો.
અંગદ કે સંગ લેન ગયે સિય, ખોજ કપીસિયા દેન ઉચારો. જીવત ના हो हम सो जुगी ना सुधिलाई
इहा पगुधारो। हेरि थके तब सिंधु समेत तब लाय सिया सुधि पान उबारो। को नहीं जानत है जग में कपि, संकट मोचन नाम तिहारो। संकट मोचन नाम तिहारो, संकट मोचन नाम तिहारो।
रावण त्रास दई सिय को तब राक्षस शोक ही शोक निवारो। ताहि समय
हनुमान महाप्रभु
जाय महारजनी चर मारो।
चाहत सिय अशोक सो आदिसु देखहु मुद्रिक शोक निवारो। को नहीं जानत है जग में कपि, संकट मोचन नाम तिहारो। संकट मोचन नाम तिहारो, संकट मोचन नाम तिहारो।
बान लग्यो पुर लक्ष्मण के तब प्राण
तजे सुत रावण मारो।
ले वैद्य
सुसेन समेत
तब दे गिरि द्रोण सुबीर उबारो।
आनि सजीवन हाथ गई तब लक्ष्मण के तुम प्राण उबारो। को नहीं जानत है जग में कपि, संकट मोचन नाम तिहारो। संकट मोचन नाम तिहारो, संकट मोचन नाम तिहारो।
रावण झूठ जान कियो तब नाग की फांस सबे सिर डारो। श्री रघुनाथ समेत सबे दल मोह भयो यह संकट भारो।
आनि खगेश तबे हनुमान जु बंधन काटि सुत्रास निवारो। को नहीं जानत है जग में कपि, संकट मोचन नाम तिहारो। संकट मोचन नाम तिहारो, संकट मोचन नाम तिहारो।
रावण झूठ जान कियो तब नाग की फांस सबे सिर डारो। श्री रघुनाथ समेत सबे दल मोह भयो यह संकट भारो।
आनि खगेश तबे हनुमान जु बंधन काटि सुत्रास निवारो। को नहीं जानत है जग में कपि, संकट मोचन नाम तिहारो। संकट मोचन नाम तिहारो, संकट मोचन नाम तिहारो।
બંધુ સમેત જબે અહી રાવણ, લે રઘુનાથ પતાલ સિધારો. દેવી પૂજી ભલી વિધિ સો ભલી, દેવ સબે મિલી મંત્ર વિચારો. જાય સહાય
ભયો તબહી અહી રાવણ સૈન સમેત સંહારો. કો નહીં જાનત હૈ જગ મેં કપી,
સંકટ મોચન નામ તિહારો,
સંકટ મોચન નામ તિહારો, સંકટ મોચન નામ તિહારો.
કાજ કિએ બડ દેવન કે તુમ, વીર મહાપ્રભુ દેખી વિચારો. કોન સો સંકટ મોર ગરીબ કો,
જો તુમ સો નહીં જાત હૈ તારો.
બેગી હરો
હનુમાન મહાપ્રભુ, બેગી હરો હનુમાન મહાપ્રભુ, જો કછુ સંકટ હોઈ હમારો. કો નહીં જાનત હૈ જગ મેં કભી, સંકટ મોચન નામ તિહારો, સંકટ મોચન નામ તિહારો, સંકટ મોચન નામ તિહારો, સંકટ મોચન નામ તિહારો, મોચન નામ તિહારો.
લાલ દેહ લાલી લસે, અરુધરી લાલ લંગૂર. વજ્ર દેહ દાનવ દલન, જય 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 કપિસૂર, જય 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 કપિસૂર. સંકટ મોચન નામ તિહારો,
સંકટ મોચન નામ તિહારો, સંકટ મોચન નામ તિહારો, સંકટ મોચન નામ તિહારો, સંકટ મોચન નામ તિહારો.
હનુમાનજી મહારાજ કી જય.